ડીસાના કંસારી ગામમાં વરસાદી પાણીનો ભરાવો, ગ્રામજનો અને પશુપાલકો મુશ્કેલીમાં. બનાસકાંઠા જિલ્લામાં ગઈકાલે સવારથી પડેલા ભારે વરસાદના પગલે અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાવાના દ્રશ્યો સર્જાયા છે. ખાસ કરીને ડીસા તાલુકાના કંસારી ગામે રોડ પર પાણી ભરાઈ જતા ગ્રામજનો અને પશુપાલકો ગંભીર મુશ્કેલીમાં મુકાયા છે. વરસાદી પાણી ભરાવાને કારણે ગામના મુખ્ય માર્ગો બંધ થઈ ગયા છે, જેના કારણે લોકોનું એક સ્થળેથી બીજા સ્થળે જવું મુશ્કેલ બન્યું છે. ગ્રામીણ વિસ્તારોમાં જનજીવન
પ્રજાપતિ નગરમાંથી સ્મશાન સુધી રસ્તો આ રીતે ચાલે છે અને અહીંયા બધો રસ્તો કૂવાનો ચાલે છે. દૂધ ભરાઈ નથી શકતા, છોકરા ભણવા નથી નહીં, આ મોટી દૂધ ભરાઈ નહીં શકતા, છોકરા ભણવા નહીં જઈ શકતા. કોઈ દવાખાનું ઇમરજન્સી હોય કે દવાખાને લઈ જવું હોય તો કેવી રીતે અમારે લઈ જવું? અમારે પાણી બાબતે આ આ નિકાલ, આ રસ્તો સારો થવો જોઈએ એ અમારી માંગ છે.
રોડ બનાવી.
અને રોડ બનાવી નાખો.
અસ્તવ્યસ્ત બન્યું છે અને રોજિંદા કાર્યોમાં વિઘ્ન ઊભું થયું છે. કંસારી ગામના રહેવાસીઓનો આક્ષેપ છે કે દર વર્ષે આવી જ પરિસ્થિતિ સર્જાઈ હોવા છતાં તંત્ર દ્વારા કોઈ કાયમી વ્યવસ્થા કરવામાં આવી નથી. સરપંચ તથા તલાટીને વારંવાર રજૂઆત કર્યા બાદ પણ વરસાદી પાણીના નિકાલ માટે કોઈ પગલાં લેવામાં આવ્યા નથી.
હેલો સાહેબ, નમસ્કાર. મારે એવી રીતે રસ્તો એ આ રસ્તામાં કેવી રીતે હાલવાનું, દૂધ ભરાવાનું, આવી રીતે અમારે મુશ્કેલ આવે છે. નાના બાળકોને સ્કૂલ કેવી રીતે મેળવાના? અને અમે ખૂબ પરિસ્થિતિએ આ રસ્તો કંઈ કરીને સુધારો. અમે બહુ પરિસ્થિતિએ અમે સાહેબ, અમે અહીં ચાલી નહીં શકતા.
બેન, રડો નહીં તમે.
હવે રડવાનું તો છે જ સાહેબ.
બાળ બચ્ચે ભણવા મેલવાના.
તો આ બચ્ચે કેવી રીતે અમે મૂકો? અમારે ભણવાનું છે, બાળકોને મૂકવાના.
કોઈ હાથ મોજ હોય તો કીધું મેલવાનું.
અમે ઘરમાં હોય તો ખાઈએ, ન કે શું ખાઈએ? અમે દવાખાને બહુ બીમાર હોય, ગંડા બુઢા, તો કેવી રીતે લઈને ચાલવાના? અમારે કોઈ રસ્તો આ આવવાન કાઢવાનો અમારે કોઈ રસ્તો નહીં.
આજના ભારે વરસાદને કારણે પશુપાલકોને તેમના પશુઓના સંચાલન માટે ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. ગામ લોકોએ તાત્કાલિક ધોરણે પાણીના નિકાલની વ્યવસ્થા કરવામાં આવે તાકીદની માંગ કરી છે.